સામખિયાળી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પ્રોહીબીશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી LCB પૂર્વ કચ્છ ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા જરૂરી સૂચના આપેલ હોય, જેથી પોલીસ ઇન્સ્પેક્ટર NN. Chudasama LCB નાઓની આગેવાનીમાં LCBની ટીમ ગાંધીધામ સામખિયાળી હાઈવે વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી હકીકત મળેલ કે એક સફેદ કલરની GJ 12 DM 3131 number plate લગાડેલ ક્રેટા કાર વિદેશી દારૂનો જથ્થો ભરેલી પડાણાથી સામખિયાળી તરફ જઈ રહેલ છે. જે બાતમી આધારે LCB team સામખિયાળી ટોલનાકા પાસે વોચમાં ઊભી હતી. તે દરમિયાન બાતમીવાળી ક્રેટા કાર પૂરપાટે આવતી જોઈ તે ગાડીને LCB team દ્વારા રોકવા ઇશારો કરતા તે કારના ચાલકે પોતાની કાર ઓવર સ્પીડે ચલાવી ટોલનાકા ખાતે વાહનોની ટ્રાફિકનો લાભ મેળવી પોતાના કબજાની ક્રેટા કાર મૂકી તેમાંથી બે ઈસમો નાસી ગયેલ. આ ક્રેટા કાર ચેક કરતા તેમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવેલ, જેથી ક્રેટા કાર તથા પ્રોહિબિશન મુદ્દામાલ કબજે કરવામાં આવેલ અને સદરહુ ક્રેટા કારના એન્જિન ચેસિસ નંબર ચેક કરતા આ ક્રેટા કારમાં ડુપ્લિકેટ નંબર પ્લેટ લગાડેલ હોવાનું જણાઈ આવતા ખોટી નંબર પ્લેટ લગાડી વિદેશી દારૂની હેરફેર કરવા સંબંધે શ્રી સરકાર તરફે ફરિયાદ આપી સામખિયાળી પોલીસ સ્ટેશનમાં ગુન્હો દાખલ કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. નાસી જનાર આરોપીઓ: સફેદ કલરની ક્રેટા ગાડીનો ચાલક, ગાડીના ચાલક સાથેનો અજાણ્યો ઈસમ. કબજે કરેલ મુદ્દામાલ: 750 એમએલની રોયલ ચેલેન્જ વિસ્કી બોટલો નંગ 210, કિંમત રૂપિયા 2,73,000 તેમજ 750 એમએલની રોયલ સ્ટગ વિસ્કી બોટલો નંગ 60, કિંમત રૂપિયા 78,000, 750 એમએલની ઓલ સિઝન બોટલો નંગ 175, કિંમત રૂપિયા 2,45,000 તેમજ 750 એમએલની મેકડોવેલ્સ વિસ્કી નંગ 348, કિંમત રૂપિયા 3,82,800 તેમજ સફેદ કલરની ક્રેટા ગાડી, કિંમત રૂપિયા 5 લાખ એમ કુલ 14,78,800નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.